પહેલાં તો બધાને જય માતાજી. આજના નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આપણે તો આ હમણાંથી તો કાંઈ વિડીયો જો નાખતા નહોતા, કારણ કે આપણે એવું કામ હતું એટલે આપણે કાંઈ વિડીયો નાખી નહોતા શકતા. એટલે બધાએ પાસે માફી માંગવી છે, કારણ કે હવે તો જેમ ટાઈમ રહેશે એમ વિડીયો નાખશું. એટલે આપણે તમે અમારા ચેનલમાં બન્યા રહેજો બધાય. અને તમે આ પાછળ જુઓ, કાંઈક લોકેશન આપણે બધું ફેરવું છે. આ જગ્યાએ જે આ કબાટ અહીંયા હતો એ અહીંયા વીએવો છે. અહીંયા તો આ તો આમ ઊભો એટલે એને આમ આમ ઊભો કરી નાખ્યો છે. આ રીતના કાંઈક લોકેશન ફેરવું છે. અને આ આપણે ચોટીલા ગયા હતા એ ફોટા છે. જુઓ તમે, જૂના ચોટીલા ગયા હતા એટલે એ ફોટા છે. અને હવે તો અમારી આ નવી ચેનલ છે, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને પૂરો સપોર્ટ કરજો, અને જેથી કરીને અમે પણ એકદમ આગળ આવી એવો એટલો સપોર્ટ જરૂર કરી દેજો. બધા મિત્રોને કહેવાનું, જો તમે સપોર્ટ નહીં કરો તો કોણ કરશે? એટલે તમારી જ આશાએ અમે બ્લોગ ઉતારવી છે, એટલે તમે પૂરો સપોર્ટ કરજો. અને બીજું કહેવાનું એ કે હમણાંથી આપણે બ્લોગ નહોતા આવતા, પણ હવે ધીમે ધીમે પાછા કન્ટિન્યુ આપણે કરશું. મિત્રો, જો આપણે હવે શીરાવા બેસી જઈએ છીએ અને ચા નાસ્તામાં તો જો હું હું છે અને કિંજીન કિંજીન મમ્મીની બધાય શીરાવા બેસી ગયા છે. અમારા જીએનસી બેન હોતો. કિંજી, શું છે આજ શીરાવામાં?
ગાંઠિયા, પાવ.
હા.
આ મને ખબર.
ખારી.
ખારી.
જીએનસી, શું છે શીરાવામાં? એક શું છે શીરાવામાં? એને તો જોવાનું છે નકરું. તો જાને પણ આંખ હોજી ગઈ છે.